દોસ્તો, આવી જ ઘણી બધી સંસ્થાઓ છે જે ખાસ ફાસ્ટ એન્ડ ફોરવર્ડમાં યાદ રાખી શકાય. આત્મીય સભા કે જેની સ્થાપના આમ તો એવું કહી શકાય કે ભાઈ રાજા રામમોહન રાયે કરી. વેદાંત કોલેજ, એની સ્થાપના પણ રાજા રામમોહન રાયે કરેલી છે. બ્રહ્મો સમાજની સ્થાપના પણ રાજા રામમોહન રાયે કરેલી છે. બાલિકા વિદ્યાલય કે જે મહાત્મા જ્યોતિબા ફૂલે પણ શરૂ કરતા હોય છે. સાથે સાથે ઈસ્ટ ઇન્ડિયા એસોસિએશન છે જે દાદાભાઈ નવરોજીએ શરૂ કરેલ છે. આ જ પ્રમાણે દોસ્તો, વેદ સમાજ જે છે જે કેશવચંદ્ર સેન દ્વારા શરૂ કરવામાં આવે છે. ઓકે, પ્રાર્થના સમાજ જે આત્મારામ પાંડુરંગ અને મહાદેવ ગોવિંદ રાનડે એમનું એક વિશેષ યોગદાન બનતું હોય છે. સત્ય શોધક સમાજ કે જે મહાત્મા જ્યોતિબા ફૂલે શરૂ કરતા હોય છે. આર્ય સમાજ સ્વામી દયાનંદ સરસ્વતીએ શરૂ કરેલું છે. થિયોસોફિકલ સોસાયટી કર્નલ આલ્કોટ અને મેડમ પેટ્રોનોવા બ્લેવેટેસ્કી જેમણે શરૂ કરેલ છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એવો હ્યુમે શરૂ કરેલ છે. બેલુર મઠ જે ખાસ સ્વામી વિવેકાનંદે, જેને આપણે કહેતા હોય છે, રામકૃષ્ણ મિશનના ભાગરૂપે શરૂ થાય છે. Indian Social Congress MG Ranade એટલે કે મહાદેવ ગોવિંદ રાનડે શરૂ કરેલું હતું. સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશન પણ શરૂ કરેલું છે. સલીમુલ્લા ખાન કે જેને મુસ્લિમ લીગની પણ સ્થાપના કરેલી છે. અને વિશ્વ ભારતી નામે સંસ્થા કે જે આપણા રવિન્દ્રનાથ ટાગોરે પણ શરૂ કરેલ છે, જેમની શાંતિ નિકેતન પણ ખાસ ખૂબ પ્રખ્યાત બનતી હોય છે. તો દોસ્તો, આ સમાજ સુધારકો, એમની સંસ્થાઓ, એના જોડકા પણ આપણને પૂછી લેતા હોય છે. તો એકદમ નિરાંતે આ બધી વસ્તુને નોટ ડાઉન કરી અને આમાંથી રોકડા માર્ક્સ કરવાનો પ્રયત્ન પણ કરજો.